શું કરે છે?
હારી આવી ગયા તમે?
હા,
ઉભા રહ્યો, લ્યો તમારા હાટું પાણી લેતી આવું.
એક મિનિટ જયા, તું અહીંયા આય, બેસ.
પાણી લેતી આવું પેલા તમારા હાટું.
તારે પાણી લેવા જવાની જરૂર નથી. આ સેજલ બહુ સાવ નવરી જ બેઠી છે ને, એને કઈ પાણી લઈ આવશે.
હું હું કામ પાણી લઈ આવું ભાઈ? અમારા હાઉસ જાય છે ને પાણી લેવા, તો તમે એને હું કામ ના પાડી?
તું બેહી જા.
સેજલ, તને કઈ ભાન છે? આ તારા હાહરા છે, એની યારે માન મર્યાદાથી વાત થાય. આમ આમ આવી રીતના રાડું પાડીને વાત ન થાય.
તો મેં હું વળી એવી બધી મર્યાદા ભંગ કરી નાખી તમારી તો એટલા બધા વડકા ભરો છો? પાણી તમે જ લઈ આવીને આપી દો ને, મને હું કામ સીધું જોઈએ ભાઈ?
જો સેજલ, મને બધી ખબર છે તું હું કામ આડી હાલે છે.
સેજલ વહુ,
આ તારે શહેરમાં જવાનું છે ને, આ છોકરીને શહેરમાં જવાનું છે, એક જ હઠ લઈને બેઠી છે.
એમ સેજલ વહુ, હા, તારે અને સાગરને શહેરમાં જવું છે એમ ને? હા તો કઈ વાંધો નહીં, જાજો શહેરમાં, પણ હમણાં નહીં. હમણાં 2 મહિના આપણે અહીંયા રોકાવાનું છે.
તકલીફ જ ઈ છે, જોયું? પેલા તરત જ હતું, પછી અઠવાડિયું થયું, પછી મહિનો થયો ને આયા તો 2 મહિના થઈ ગયા, કાંઈ વાર લાગે?
પણ 2 મહિના થઈ ગયા તો શું વાંધો છે? અહીંયા શું કઈ ઘરમાં કોઈ કડવા દોડે છે? તમને કોઈ અહીંયા તકલીફ છે વધારે?
તો પછી વેત એકનો ઝીબડો કરીને મારી બાને નહોતું વસન આપવું તમારે કે લગન પછી તમારી દીકરીને હેરમાં લઈ જાવું એમ?
સેજલ, તું બોલવામાં ધ્યાન રાખ જરાક, કોની સામે બોલે છે એ તો જો, તારા સાસુ સસરા છે.
તો માણા હસવો ને, માણાની હારે આમ જ વાત થાય.
જો સેજલ, છેલ્લી વાર કહી દઉં છું, આવી રીતના વાત કરી ને તો પછી હું ઈ જ. હવે તમે આને સમજાવો ને, મારે જાજુ નથી બોલવું. જો હું બોલીશ ને તો ખોટી આંખે થઈ જઈશ.
ના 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 ના, હું કરશો? ઘરમાં કાઢી મૂકશો કે ખાવા નહીં દો?
સેજલ વહુ, મારી એક વાત ધ્યાન દઈને સાંભળો. તમારે જેટલો રીહ કરવી હોય, જેટલો ગુસ્સો કરીને જે બોલવું હોય ને એ બોલશો ને એનું કોઈ પરિણામ નહીં આવે. પરિણામ એક જ છે કે ગામડે હમણાં રહેવાનું છે, શહેરમાં હમણાં જવાનું થતું નથી. એટલે આ બધી વાર્તાલાપ કરવાનો વિષય નથી. સાના માના જાઓ, રસોડામાં કામ કરો, અમારે ભૂખ લાગી છે.
કહેવાનો મતલબ ખાલી એટલો છે કે તું આ ઘરમાં નોકરાણી જેમ કામ કર્યા કે તું ગમે એટલું કે ને તોય હવે અમને ફરક નથી પડવાનો. તમારો મતલબ તો ઈ જ છો ને.
અરે બેટા, આમાં નોકરાણીનો સવાલ નથી. આ વહુ પરણીને આવે ને એ ઘરની બધી જવાબદારી કામકાજની સંભાળી લે, એમાં નોકરાણીનો ક્યાં સવાલ આવ્યો?
હું કામ કરું જ છું, પણ તમને યાદ હોવું જોઈએ ને કે આપણે હું હું કહીને આવ્યા છે ઈ વહુના પિયરમાં.
જો સેજલ, તને અહીંયા કાંઈ દુઃખ નથી, એટલે ખોટી રાડું પાડવા શહેરમાં જવાની તને વાત કરી છે તો થોડાક સમય પછી જાશું, એટલે એવું જરૂરી છે કે આજે કીધું એટલે આજે વહી જ જવાનું?
એટલે એમ નહીં, તમારો કહેવાનો મતલબ તો એવો જ છે ને ટૂંકમાં કે આ ઘરના ઢહડા હું પેરા કરું, તમારે મને હેરમાં નથી મોકલવી. તો આ મોટે ઉપાડે મારી માને તમારે કેવું નહોતું. શરમ આવી જોઈએ તમને થોડીક એવી શરમ. કમળમાં હું કેમ આવ્યા હતા તો પછી મને ત્યાં તમારા છોકરાને લઈને?
અરે પણ બેટા, તું થોડુંક તો સમજવાની કોશિશ કર. આ તારા મા બાપે તને આવા સંસ્કાર આપ્યા છે કે વડીલો સામે મોફાટ બોલવાનું?
સંસ્કાર તમે મને નહીં શીખવાડતા, બરોબર? તમે તમારા છોકરાને શીખવાડો સંસ્કાર.
સેજલ, હજી હું તને કહી દઉં છું, સમજી વિચારીને બોલ, હવે વધારે પડતું થઈ જાય છે.
શું કરશો નકર? શું કરશો બોલો?
જો બેટા, તું છે ને આવી બધી જીદ છોડી દે. તારે હવે અહીંયા જ રહેવાનું છે, એ નિર્ણય ફાઇનલ છે.
ઈ તો ભૂલી જાજો, કેમ કે જો આમના માયલું ને આ એક મહિનાના 2 મહિના થશે, પણ જો હવે મને તમે ફેસલો ન કર્યો ને હેરમાં મોકલવાનો, તો હું અત્યારે ને અત્યારે જ તો હું વઈ જાય મારા બાપાની ઘેરે.
હું કીધું ક્યાં જવું છે તારે?
મારા બાપની ઘેરે, મારા બાપની ઘેરે.
ક્યાં જવું છે? સમજાસ હું તું? ટાટિયા ભાંગી નાખીશ તારા. ક્યારના સાંભળી છે એટલે મન ફાવે એમ બોલે છે.
હવે તમે આ હદ સુધી આવી ગયા અને તમને લાગે છે કે હું આનો બદલો નહીં લઉં એમ?
અરે બદલાવાળી હું થાસ? તારી માએ તને આ સંસ્કાર આપ્યા છે? તારી માં ઊંચી ઊંચી કરતી હતી, મારી છોકરી આમ, મારી છોકરી આમ. આ જોયો તારી માં
બસ, હવે આ બધું કાંઈ કહેવાની જરૂર નથી. તારે તારા બાપાની ઘરે નથી જવાનું. આજથી અત્યારથી વાડીએ જ જવાનું છે અને વાડીના કામ કરવા જ પડશે, એટલે કરવા જ પડશે. જા, તારે થાય એ કર લે.
અને સિટીમાં તો આજેય નથી જવાનું, કાલે નથી જવાનું અને ક્યારેય નથી જવાનું, યાદ રાખી લેજે.
જોયું ને ખાધરાવે સાથ બતાવી ને, ખબર જ હતી.
કામ એટલું છે ને કે પૂરું થતું જ નથી. આમને એમ જિંદગી જતી રહેવાની છે. હા, અહીંયા કેમ પાકીટ મૂકી દીધું હે?
આયા હાલો, હું કરો છો આ વાડામાં?
માચ્યું મારું તાર મારવીશ તો હાલ ભેગી.
સીધી રીતે વાત કરજો, મગજ ઠેકાણે નથી મારો.
તારો કેદી ઠેકાણે હતો ત્યાં જ હોય. શું થયું પાછું? એના ભડાકા બોલાવ્યા?
આ તમારી બાએ અને બાપાએ બોલવાની તો હદ જ પાર કરી નાખી છે. અને આજ છે ને મને એટલી બધી રીહ સડે છે ને કે એવું કારસ્તાન કર્યું છે તમારી બાએ.
પેલા તો છે ને આ તારો અવાજ છે ને એ નીચે કરી દે અને શાંતિથી તારે જે પણ કઈ મન કેવું હોય ને એ કેવા માંડો. હાલો.
ઈ મને નો શીખવાડો, બરોબર? અવાજ મારો એટલો જ રહે, કેમ કે કામ જ એવું કર્યું છે તમારી બાએ.
અરે પણ હું થયું ઈ તો કે બાપા.
આ દેખાતું નથી હું છું ઈ? આ ગાલ આખો હોજી ગયો છે મારી ઉપર, હાથ ઉપાડ્યો તમારી બાએ.
બાએ તારા ઉપર હાથ ઉપાડ્યો?
તો હું આરતી ઉતારી દેખાય છે એમને? હું એટલી બધી રીહમાં છું?
અરે પણ મને થોડી ખબર હોય, હું વાડીએ હતો.
જો આ હેરની વાતને લઈને છે ને ડખો મોટો થવાનો છે, બરોબર છે? તમારે સમજવું હોય અને સમજાવવું હોય ને તમારા માવતરને તો વેલાસર સમજાવી દેજો.
જો મારી વાત સાંભળ તો હું એકનું એક લોહણું લઈને બેઠી છું કે હેરમાં જાવું છે, હેરમાં જાવું છે, હેરમાં જાવું છે. તને પેલાય કીધું હતું ને હજુય કહું છું કે તું એકવાર છે ને શાંતિ લે.
હા, થોડાક ટાઈમ પછી છે ને આપણે હેરમાં જતા રહેવું.
આ તમારા બાપે મને સોખે સોખી ના પાડી દીધી છે કે હેરમાં નથી જવાનું. અને હું કીધું ખબર કે વાડીએ તો રોજ જવું જોઈએ. તમને શું લાગે હું વાડીના કામ કરે એમ?
તો કોણ કરશે?
તમારી માં કરશે, કોણ કરે?
બોલવામાં છે ને થોડી મર્યાદા રાખજે.
ઈ મર્યાદા એને કેમ નથી શીખવાડતા, મને કેમ શીખવાડો છો?
ઈ છે ને આપણા માવતર છે, અને કદાચ માવતર આપણી ઉપર હાથ ઉપાડી લે કે તુકારો કરી નાખે ને તો ઈ થોડું ઘણું સહન કરી લેવાનું. આપણે તુકારો કરવાની કે મન ફાવે એવું વર્તન કરવાની કોઈ જરૂર નથી હો.
માવતર છે પણ ઈ મારા ના, ઈ તમારા છે, બરોબર? અને આપણે છે હિંડોળો, એની ઉપર બેહાડો ને રાતને દી આરતી ઉતારો. બાકી મારી પાસેથી ખોટે ખોટી ઉમ્મીદ નહીં રાખતા, બરોબર? અને એમ પણ આ ખેતરે તો હું મારી નાખશો ને તોય નથી જવાની. મેં મારા બાપની ઘરે કેણ મોકલાવી દીધું છે અને મારો ભાઈ અશોક આવતો જ હશે.
શું કરવા?
હું વહી જવાની છું મારા બાપુને ઘેરે.
હારું, હેડતી પકડો, જાઓ.
જાય જ તે. ને તમને પૂછીને હા જો આવી ગયો મારો ભાઈ. ભાઈ આવ્યો તું?
હા બોલો.
હરખુડી માંથી
હા બોલ ને, શું કામ હતું?
આ તમારી બેન ને બળ પડે છે અહીંયા.
તમને પૂછું કાંઈ? હું મળું છું ને તેડવા મને આવ્યો છે ને, હું જવાની છું ને એની હારે.
કોણ તેડવા આવ્યું? હે,
હા ભાઈ, મારે આવવાનું છે ને ન્યા બાપુને ઘેરે.
ત્યાં કાંઈ નથી ડાયટું હો, આઈને આઈને રો. હવે છે ને આપણું હાસુ ઘર છે ને આ કહેવાય, સમજી? એટલે હવે ન્યાનો મોહ છે ને જરી કઈ નો રાખવાનો.
અરે પણ ભાઈ, તને કઈ ખબર છે આવડાની હકીકતની? આવડા લોકો એ આપણને છેતરા છે, આ પીઠની વાહે દગો કર્યો છે. જો આવડા લોકો કઈ ઓછા નથી.
બસ કર. આ લોકોએ આપણને નથી છેતર્યા, આપણે એને છેતર્યા છે. બહુ લાલચ હતી કા કે શહેરમાં મકાન, અહીંયા જમીન, આપણે છેતર્યા છે. મેં તને પેલા કીધું તું ને કે બેન આ બધું તું રેવા દે ને, હે પણ નહીં બેન તો એકની બે નો થઈ હો. હવે જોઈ લે,
તું અહીં અમારો ભાઈ બનીને આવ્યો છો કે આ લોકોનો પક્ષ લેવા આવ્યો છો?
હું સત્ય હારે લઈને આવ્યો છું. બોલ હવે.
તો તને અહીંયા તેડાવ્યો તો કોણે સત્ય હારે લઈને?
હા એ તો બાય આવતા હતા પણ મેં ના પાડી. મેં તમારે છે ને ત્યાં નથી આવું, હું જાઉં છું, સમજે તું?
જો ભાઈ, તું લખણ ખોટાઈ નહીં કરતો, બરોબર?
લખણ ખોટી તો તું છો. હા, બાપની આબરૂ વેસવા નીકળી હોય ને એવું મને લાગે છે.
મારા બાપને આબરૂ હું નથી દેતી, તારું કઈ તારું તને કોઈ છોડી નથી દેતું એટલે જ નથી દેતું. તારી જીભડી કાબુમાં નથી ને એટલે.
એ મારે છે ને છોકરીની કઈ જરૂર નથી. હવે તો હું છે ને ભગવાનનું નામ લઉં છું, બહુ મજા આવે, સમજી?
તો તું ન્યાજ વયો ગયો તો પરબારો જુનાગઢ અહીંયા આવ્યો હું કામ?
બસ કરને હવે, તને આવું બોલતા કઈ શરમ નથી આવતી? એમ તું ત્યાં પાછી હજી તે લગ્ન ન કર્યા હોત તો હું તો જુનાગઢ જ વહી જવાનો હતો, પણ તું હવે તે લગ્ન કરીને આ ઘરમાં હવે તારું સ્થાન ગ્રહણ કરી લીધું છે ને, એટલે હવે હું ઘરે જ રહી, સમજી?
હું આયા રહેવાની નથી, હું પાછી બાપુના ઘેરે જવાની છું. આવડાના ઘરનું પાણી મારે હવે પીવું નહીં,
નાનું મને રે કીધું ને તને, અને તારે છે ને આ ઘરમાં જ રહેવાનું છે, સમજી તું?
નથી રહેવું મારે આ ઘરમાં. કેમ કે આવા બેશરમ માણસની હારે છે ને હું તો જિંદગી ન કાઢી શકું કોઈ દી.
એ બેશરમ આને કેતા તને જરી કઈ શરમય નથી આવતી? હે, જયા પાર્વતીના વરત રે મોળાકત રહેતી હતી, હે એ બધું કઈ ગયું? જરીક મર્યાદા રાખ.
બહુ વાયડો થામાની, મારી ઉપર હાથ ઉપાડશો અહીંયા આવીને તને શરમ નથી આવતી? તું બાંધવા આવ્યો છો અહીંયા મારી હારે? હું તારી બેન છું કે આ તારો ભાઈ છે?
બસ, શાંતિ લઈશ તું? ક્યારનો જોઉં છું, બડ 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 બડ. હું તૂટી ગઈ તું કામ કરી કરીને. અને કીધું ને તને કે શહેરમાં જવાનું છે તો શાંતિ નથી લેવાતી તારાથી? હા, તમારી બેનને છે ને તમે શાંતિથી સમજાવો ને તો બહુ સારી વાત છે.
જો બનાવી તમે છે ને કઈ ઉપાધિ નહીં કરતા, અને હું કહું છું તમ તાર શહેરમાં જવાનું થાય તો જ હારે લઈ જાજો, બાકી આયા છે ને ખેતરના ઢવડા કરાવજો.
હવે તું હાલતી નો થાની પણ ઘેર ભેગો થાની.
હજી એક ઈટી જાય. અને હું કહું છું તમને કે છે ને આને છે ને ઘરની બહાર પગ નહીં મૂકવા દેતા. ઘરની બહાર પગ મૂકે ને એટલે ટાટિયા ભાંગી નાખજો.
માણસ છે કે રાક્ષસ છે?
જા, જતી રે ઘેર.
બરોબર બહુ બરોબર છે. આ તમે બધા જ મારા માથા ઉપર ચડીને ઠેકડા મારો છો ને એનો બદલો તો હું લીધા વગર નહીં રહું. ખાલી મારી માને ખબર પડવા દો.
ભાઈ તું ઓલા જેવું છે, હિન્દ્રી બળી જાય પણ વળ ન મૂકે.
અશોક, તું કેમ એટલો ધોયેલ મૂળા જેવો દોડે એવો?
હા,
સેજલને કેમ લઈને નો આવ્યો?
એને છે ને આ ઘરમાં કઈ કામ નથી, બરોબર? અને હવે છે ને હાસુ ઘર ઈ એનું છે એટલે ન્યા રહેવાનું.
તું કેમ આમ આડાવડું બોલેસ? તું એનો ભાઈ છો કે દુશ્મન છો? તને હું લેવા મોકલ્યો તમે ન્યા?
જે લેવા મોકલ્યો હોય બરોબર, પણ હું છે ને તેડી નો લાવ્યો એટલે નો જ લાવ્યો, કારણ કે છે ને એમાં એવું છે કે મેં તો તમને પેલા સમજાવ્યા હતા કે રેવા જો ને રેવા જો ને, પણ તમે તો માન્યા જ નહીં મારી વાત. હવે આ જોઈ લો પરિણામ
હવે તું અત્યારે ઈ પેલાનું ઉખેડીને ક્યાં બેઠો? આપણે તો બધું હારું જોઈને દીધી હતી દીકરી, મને ક્યાં ખબર હતી કે આવા માણસો નીકળશે, કે હાથીના દાંત દેખાડવાને જુદા ને ચાવવાને જુદા.
કેવા.
ઈ બધું તો ઠીક, એના હાહુ હારા તો નીકળ્યા એવા નપાવટ, પણ હારે જમાઈ એવા નીકળ્યા. અરે
બસ કરો બસ, હવે તમારી જીભને છે ને થોડીક લગામ રાખો.
રામ રામ.
રામ રામ.
અરે આવો આવો, રામ રામ. હા સીતારામ, બેહો.
રામ. હા, ઊભા બરાબર છે, બેહવું ને. એ હું છે ને ગૌરીબેન તમને સમજાવવા આવ્યો છું.
પણ તમે હોય ધક્કો ખાધો સમજાવા, તમારે કઈ ધક્કો ખાવાની જરૂર નથી.
અરે પણ બા જરીક બોલવામાં ધ્યાન રાખો, મહેમાન કહેવાય.
મહેમાન ક્યાં તેલ લેવા, મારે કોઈનું કહેજો, મારે મારી છોકરીનું જોવાનું.
અરે ગૌરીબેન, આમ જોવો, તમે સમજાવો તમારી દીકરીને. અટાણે છે ને મોસમનો સમય છે અને આપણે ઘરે બે પાંચ જણા હોય ને તો સારું પડે. વાડીએ ભાત બાત લઈ જવું, આ છે તે છે, જરૂર પડે માણસોની.
મોસમ છે અત્યારે એમ મારી છોકરીને મોસમમાં ખબર જ પડતી, મારી છોકરી એવા વાડીના છે ને દાડિયાના કામ મારી છોકરીએ જ કર્યા.
એ પણ તમે હું બોલો છો, કઈ ભાન છે તમને?
બધી ભાન છે મને.
ઝાડિયા વાળા
તું મને કે કે કરસ પણ મને બુદ્ધિ નહીં હોય, હું માં છું છોકરીની.
તમે તો છે ને છોકરીની માં છો ને તો તમારી છે ને ફરજ હતી કે કાંઈક સારા સંસ્કાર દીકરીને અપાય, પણ નહીં બટા તમ તાર તું કે ને એમ જ લ્યો.
બસ કર અશોક, મારે હવે તારો એક શબ્દ નથી સાંભળવો.
હા
મને મારી છોકરીની જે ચિંતા છે ને ઈ તો એક માને જ ખબર હોય, તું હું જાણ.
અરે સાંભળો ગૌરીબેન, આ તમે છે ને તમારી દીકરી સેજલને સમજાવો, આમ હેરમાં જવાની જીદ લઈને બેઠી છે અને અટાણે છે ને વખત નથી કે અમે એને હેરમાં મોકલીએ.
હા
તમે સમજો તો ખરા કાંઈક.
હા, જુઓ મકાન જમીન બધું હતી ને દીધી ને, બરોબર? તમે કીધું એમ જ કર્યું ને, અને હવે તમે કયો એમ હવે નહીં થાય, બરોબર? કારણ કે એના લગ્ન થઈ ગયા છે.
હું કહું એમ હું કામ ન થાય? હું મારી છોકરીને તેડાવીશ, હું ત્યાં જઈને બાંધીશ, મને
અરે
અરે ગૌરીબેન, તમે આ કેવી વાત કરો છો?
બધું આવડે છે કરતા.
આ તમારી દીકરીનું ઘર ભાંગવાની વાત કરો છો તમે? કાંઈક તો રીત રાખો. બોલતા પેલા છે ને કાંઈક વિચાર કરાય કે હું શું બોલું છું. દીકરીનું ઘર ભાંગવાની વાત કરો છો.
હું કાંઈ મારી દીકરીનું ઘર ભાંગવાની વાત નથી કરતી, પણ ઈ લોકો બોયલા કંઈક ને નીકળ્યું કંઈક. મને તો પેલા જ ખબર હતી, એટલે જ મેં પેલા ચોખવટ કરી.
અરે જરાય કાંઈ ખોટું નથી બોલ્યા. તમને જે જે કીધું ને તમારા ભાઈ કાળુભાઈ એ હંધુય અમારી પાસે છે. હેરમાં મકાન, ગામમાં 2 વીઘા જમીન, હારા ખોવડા, બીજું તમારી દીકરીને જોઈ છે હું? આ હેરમાં જવાની ખોટી જીદ લઈને બેઠી છે.
મેં પેલા જ કીધું તું મારી છોકરી ગામડામાં નહીં રહે.
જુઓ મારી વાત સાંભળો, આ છે ને મારા બાપાનું નથી માનતા, બરોબર? એટલે આપણું ક્યાંથી માને? હાલો આપણે, હાલો.
અરે તમારી દીકરીને હેરમાં ન રહેવું હોય ને તો હું અમારે બધું વેચી નહીં સિટીમાં વયું જવાનું.
મારી છોકરીને હો વાતની એક વાત બરોબર છે, મારી છોકરીને અહીંયા મોકલી દેવાની થાય છે, નતર હું નહીં આવું છું. એની એક બે ને 3.5, સમજાઈ ગયું?
એ અશોકભાઈ અહીંયા આવો તો તમે પાછા.
એટલે ભાઈ ન્યા મારે નથી આવવું, તમે હાલો, આને એને ખોટી માથાકૂટ કરો, હાલો.
તું જા, મારે તારું કાંઈ કામ નથી. તું મારો મારા
માં છે કે આ કોણ છે કઈ ખબર નથી પડતી.
હાલો હું જાઉં.
અરે વેવાણ, આવો આવો વેવાઈ, કેમ છો?
મારી સેજલ ક્યાં છે વેવાઈ?
સેજલ, સેજલ તો વાડીએ ગઈ છે સાગર સાથે.
જોયું, અહીંયા હિંચકાના ફંગોળા ખાય અને આપણી છોકરી વાડીએ દાડિયા કરવા જાય. જોયું ને નજરની સામે આપણી?
અરે પણ બેસો તો ખરા, આમ ઊભા છો શું? થોડીક આમ બેસો તો ખરી.
અરે વેવાણ, અમે અહીંયા બેહવા નથી આવ્યા. હા, અમારી દીકરીને તમે આ ખેતરના વૈતરા કરાવો છો ને એ અમને જાણ થઈ છે એટલે આવ્યા છે.
એમાં છે ને ખેતરના વૈતરા. અરે આ ઘરમાં આવી છે તો ખેતરના કામ હોય તો એ તો જવું પડે ને.
અરે વેવાણ, આ લગ્ન પહેલા તો તમે કહેતા હતા કે શહેરમાં તમારે બહુ મોટું મકાન છે, મોટો બંગલો છે, આ તમારો દીકરો ભણેલો ગણેલો છે, એની પાસે મોટી મોટી ડિગ્રીઓ છે, અને લગ્ન પછી તરત શહેરમાં વ્યા જવાના છે. આ બધું કેમ ફરી ગયું?
હા તે ક્યાં ના પાડી, બધુંય છે તો ખરા. અમે કોઈ વસ્તુની ના પાડી? અને તમારે જે તપાસ કરાવી હોય કરાવી લ્યો, બધુંય છે. છોકરો ડિગ્રી વાળો છે, મકાનેય છે, બધું છે.
એક મિનિટ વેવાઈ, મારી છોકરીને અહીંયા અમે ખેતરના કામ કરવા નથી મોકલી અને અમારી જાન બાર તમે મારી છોકરીને ખેતીમાં દાડિયા કરાવો છો. આટલી બધી હિંમત, તમારી હિંમત કેમ હાલે? પેલી વાત તો ઈ.
અરે દાડિયા કરાવું, ઘરની ખેતી છે ને, અને ઈ ક્યાં એવા બધા કામ, સોરી, અને ઈ ક્યાં એવા બધા કામ કરવાની હતી? એને તો ખાલી ત્યાં જઈ અને બધી જોવાનું હતું, સાફ સફાઈ કરે છે કે નહીં, માણસો કેવી રીતના કામ કરે છે, એની માટે મોકલી છે. એને પોતાને અહીંયા નથી મોકલી કામ કરવા.
એ અમારે કઈ નથી જોવાનું વ્યવહાર. આ તમે કીધું હતું ને શહેરમાં જવાનું, તો હજી સુધી મારી દીકરીને શહેરમાં કેમ નથી મોકલી એનો જવાબ આપો અમને.
અરે શેરમાં જાવું, શેરમાં જાવું, શેરમાં જાવું, તમે બધા એકની એક વાત લઈને બેઠા છો કે કાલ થોડું અમારી ખેતીવાડીમાં આટલો પાક આવ્યો છે, આટલું બધું લણવાનું ને બધું બાકી છે, એમ થોડું વયું જવાય? અમારું પોતાનું છે ને અમારા માથે છે.
તો પણ ભાગ્યા રાખી લ્યો ને. મારી છોકરી આગળ હું તમે ભાડી ગયા છો? અહીંયા નોકરાણી સમજીને નથી દીધી મારી દીકરીને. અરે મને તો પહેલા જ ખબર હતી, પહેલા જ મેં બોલી કરી હતી કે મારી છોકરી આવું ખેતરનું ને કઈ કામ કર્યું હતી, તમારી પાસે બધું છે? તો કે હા. કરવું તો ત્યારે તો કેવા મીઠુડા થતા હતા, લટુડા પટુડા કરતા હતા. ક્યાં ગયો બધોય?
ક્યાં ગયું બધું? તો બધું આઈ નહીં છે અને એ ઘરનું જ કામ કરે છે, બીજાના ખેતરમાં કામ કરવા નથી મોકલી.
મારે છે ને હવે તમારી એક વાત સાંભળવાની થતી નથી. હું અહીંયા તમારું છે ને ભાષણ સાંભળવા નથી આવી. મારી છોકરી સેજલને લઈ જવા માટે આવી છું, લઈ જવા.
અરે
અને હા, મારો દીકરો અશોક આવ્યો હતો તો તમે સેજલ એની હારે ન મોકલી.
જો વેવાણ, તમે જે કયો છો એ બધું હું સાંભળું છું અને એ પણ શાંતિથી, પણ આ વાત આપણે આવી રીતના કરવાની નથી થતી. જ્યારે અમે જોવા આવ્યા ત્યારે તમે ઊંચી ઊંચી કરી હતી ને, તમે બધી વાત કરી હતી, અમારી દીકરી આમ છે, અમારી દીકરી આમ છે, પણ તમારી દીકરી કેવી છે ને એ અમને પૂછો. અહીંયા અમારી સામું બોલે છે, મજા આવે એવા વર્તન કરે છે અને કોઈ કામ ઘરમાં નથી ગમતું.
બસ વ્યવહાર બસ, અમારે બીજું કઈ નથી સાંભળવું. તમે અત્યારે ને અત્યારે વાડીએ છે મારી દીકરીને બોલાવો બસ.
એમ નહીં, તમારે કેમ તમારી દીકરીનું કઈ નથી સાંભળવું અને તમને મજા આવે એટલે તમે અમારા વિશે ગમે એમ બોલો, એ મારે સાંભળી લેવાનું?
તમે મારી દીકરીને બોલાવી દો ને, બીજી મારે કઈ લપ તમારે હારે કરવી જ નહીં.
આ તો મારે તમારી હારે લપ કરવાનો કોઈ શોખ નથી. અને જો હું તમને કહી દઉં છું, આ ઘરમાંથી સેજલ જાશે પણ બધાય મોટા તમારા વેવાઈ અને બધા હશે ને તો જ, અને ભેગા કાળુભાઈ તો જોશે જ.
હા તો બોલાવો કાળુભાઈ ને, હું ક્યાં ના પાડું, પણ મારી દીકરી અહીં નહીં રહે.
હા, કાળુભાઈને મારે નથી બોલાવવાના, તમારે બોલાવવાના છે. કેમ કે સંબંધ કર્યો ને ત્યારે કાળુભાઈ વચ્ચે હતા, એટલે જ્યાં સુધી ઈ નહીં આવે ને ત્યાં સુધી સેજલ આ ઘરમાંથી ક્યાંય નહીં જાય.
આમ નહીં માને આ. હાલ.
પણ વેવા યાદ રાખજો તમે, મારી છોકરી સેજલ, એને હું લીધા વગર તો જવાની જ નથી.
હા હા, પણ જ્યારે આવો ને ત્યારે કાળુભાઈને સાથે લઈને આવજો, તો જ એને આ ઘરમાંથી બહાર નીકળવા દઈશ.
કુમાર, તમારે ભાણકીને બોલાવો એટલે આ વાતનો નિવેડો આવે કાંઈક.
સેજલ, એ સેજલ,
હું છે? હું રાયડું નાખું છું?
બાપુ,
મારી દીકરી.
બાપુ, તમે હેરમાં લઈ જવાનું કીધું હતું ને, આવડા તો ફરી ગયા. બા, હેરમાં નથી લઈ જતા મને.
દીકરા, હું તને તેડવા જ આવી છું બેટા, તેડવા જ આવી છું. અહીંયા નહીં રહેવા દઉં તને સેજલ.
મારે વઈ આવવું જ છે. આ નથી રહેવું આવડાને ઘેરે મારે.
હું કીધું સેજલને તેડવા આવ્યા છો તમે, પણ એક વાત છે ને ધ્યાનથી સાંભળતા જાઓ કે સેજલ છે ને આ ઘર છોડીને ક્યાંય જવાનું નથી, કારણ કે સેજલે મારી હારે લગ્ન કર્યા છે અને એકવાર દીકરીના લગ્ન થાય ને પછી એનું હાસુ ઘર એનું હાહરું હોય, એનું પિયર નહીં. હા,
લગ્ન થયા છે તો શું છે, તો છૂટાછેડા પણ થઈ જશે.
હવે તો પાછા વળો, હવે તો પાછા વળો તમે.
તું ચૂપ રે ને. અમારી છોકરીને લગ્ન કર્યા પણ વેચી નથી દીધી મારી દીકરીને હો જમાઈ.
વાહ, જાણે તમારી દીકરીને તો અહીંયા આ દુઃખોના પહાડ તૂટી પડ્યા. વાંધો તો ઈ જ છે ને કે શહેરમાં નથી લઈ જતા. આ કઈ એને મારી તો નથી નાખી?
ના ના, ખાલી દાડીએ જ મોકલો છો મારી છોડીને.
બસ બસ કર બેન, હવે બસ કર. હા, તારી દીકરીનું ઘર ભાંગવા ઉપર આવી ગયું છે, પણ હજી મોઢામાં જીભ નથી રહેતી. અને બનાવી લાલ, હા તમને કઈ નાક શરમ જેવું નથી? હે, આ સમાજમાં રહેવું નથી લાગતું? હા, કાલ સવારે લોકો વાતો કરશે કે દીકરીનું છૂટું થઈ ગયું. કઈ ભાન પડે છે કે નહીં તમને લોકોને? હે, હું ખામી છે એ લોકોમાં? હું નથી એની પાસે? શહેરમાં મકાન છે, છોકરો ભણેલો ગણેલો હોશિયાર છે. આ તમારે આ ગામડામાં હું કામ રહે તમને ખબર છે? આ બાપ દાદાની જમીન જાયદાદ હાંસવા માટે. એને શહેરમાં જવાનું જ છે, નથી જવાનું નહીં.
આ તો પણ બોલીને તો ફરી ગયા ને.
અને બોલીએ તો આની બહુ કરી હો, હજી બોલી ઉપર જ ઊભા છે. અહીંયા વાત છૂટાછેડા સુધી પૂગી ગઈ અને હજી બોલી તમે પકડી રાખી છે.
તું મૂંગો રે ની તને.
હે, તું એક શબ્દ નહીં બોલતી.
તો શહેરમાં મકાન તો દેખાડે નહીં કોઈ દી મારી દીકરીને.
અરે બધું દેખાડે, પણ કામ ઉતાવળે આમાં ન પાકે. આ તારી જેવી માં હોય ને તો એ દીકરીના ઘર હંમેશા માટે ભાંગે જ ને.
કાળુભાઈ,
એક શબ્દ, એક શબ્દ નહીં બોલતી હવે. તને તો બેન કહેતાય શરમ આવે છે.
હાલો ભાઈ, બહુ થયું હવે. ક્યારનો હું સાનો માનો સાંભળું છું એનો મતલબ એવો નથી કે મારી બુદ્ધિ મરી ગઈ છે. અરે બુદ્ધિ તો તમારા લોકોની મરી ગઈ છે. અરે તમે લોકો સમજતા કેમ નથી? એ ભાઈ, આવા હલકા વિચારો ધરાવો છો તમે? અરે આજકાલ સમાજને શું થઈ ગયું છે, જ્યારે સગપણ કરવું હોય ત્યારે જમીન જોવે છે, મકાન જોઈએ છે, અને જ્યારે જમીન હોય તો ગામડે કોઈને ખેતી કરવી નથી, મકાન હોય તો ગામડે કોઈને રહેવા આવવું નથી, અને છોકરો ભણેલો ભણેલો જોઈએ, સારી ડિગ્રી વાળો જોઈએ છે. અને જ્યારે આજકાલ છોકરીઓ પોતાની મરજીથી ભાગી જાય છે ને, ત્યારે આ બધું કાંઈ નથી જોતી, નથી નાચ જોતી, નથી પાત જોતી, ત્યારે બધું ક્યાં જાય છે? પણ ખેર મૂકો આ બધી વાતને. એક વાત કાન ખોલીને સાંભળી લેજો, મારી પાસે બધું જ છે, જમીન, જાયદાદ, શહેરમાં મકાન બધું જ છે. પણ અમારે જોવાનું હતું કે તમારા વિચારો કેવા છે. આજે સતા થઈ ગયા, થઈ ગયા સતા તમારા વિચારો.
એકદમ હાચું કીધું મોટા ભાઈ તમે. વેવાય, અમે જેટલું કીધું ને એ હંધુય અમારી પાસે છે. ગામમાં જમીન, શહેરમાં મકાન. હા, તમારા દીકરાનો હક પણ કરવા તમે જ્યાં જ્યાં ગયા ને ત્યાં આ હંધુય માગ્યું હોય છે. આ હું કામ વાંઢો છે અટાણું સુધી તમને જાણકારી થઈ ગઈ હશે અહીંયા આવ્યા પછી કે આ તમારે છે ને મકાન અને અહીંયા ગામમાં જમીન ઓછી છે ને એટલે આનું હક પણ નથી થતું. હંધી અમને ખબર છે, પણ તમે સૌ ને વેવાય એટલે અમે વધારે કઈ તમને કહેતા નહીં, કારણ કે તમારી આબરૂ ઈ અમારી આબરૂ છે.
વાઘજીભાઈ, તમારી વાત 100% સાચી છે. સાંભળી લીધું ને? આ આપણા ઘરે રતન છે, હે, એને જ્યાંક વટાવીને જોઈ લેજો, ત્યાં બધું માગશે. છે બાપ દાદા પાસે કાંઈ ખાવા ખીચડી નથી હતું તો પાયમાલ કરી નાખ્યું. હે, જ્યારે ક્યારે માગી શકો તમને ખબર છે કે હંધુય આપણી પાસે હોવું જોઈએ, પણ આપણી પાસે તો કાંઈ છે નહીં. સપનાઓ મોટા જોવા છે, પણ સપનાઓ બધા છે ને બધાના પૂરા નથી થતા. અને છોડી, અરે આ રામ જેવો પતિ મળ્યો છે, હે, સીતા થવાને બદલે મંથરા થઈને આટા મારવા તારે, હે, હું શહેરનો મોહ છે તને? અરે આ સાગરને શહેરમાં જ જવાનું છે, એને ડિગ્રી કઈ આમને નથી લીધી આ ખેતી કરવા. આ જરૂર હોય ને ત્યારે ગામડે રહેવું પડે. હા, બાપ દાદાની જાયદાદ હોય ને આ માલ મિલકત એને હાસવવી પડે. અરે તું તો બહુ ભાગશાળી છો કે આવો છોકરો તને મળ્યો. પણ કહેવાય છે ને, ખાખરાની ખીલખોડીને આંબાના રહની ખબર ન પડે. આ તારા નસીબ નથી. ભાઈ, આમાં ભૂલ મારી જ છે ભાઈ, ખોટું નાતરું મારાથી બતાવે. તમે એક કામ કરો, આ છે ને આ છૂટા છેડા કરી નાખો, એટલે રોજની તમારી લપ જાય ભાઈ.
નહીં નહીં, રહેવા દો. તમારી વાતો સાંભળી અને મારી આંખ ઉઘડી ગઈ છે. મારી દીકરીને આનાથી સારું ઘર ન મળે. બેટા, દીકરી, આ શહેરનો મોહ મૂકી દે. અરે આ જિંદગી તો ગામડામાં છે બેટા. અરે લોકોને ગામડામાં એક સાહ નથી, અને આ તારા હાહરાને તો એક એક શેઢે 100 વીઘા જમીન છે.
હું ભૂલી ગયો તો બેટા કે આ તારા ભાઈના માગા લઈને જ્યાં જાય છે ને ત્યાં લોકો જમીન માગે છે, શહેરમાં મકાન માગે છે. પણ હવે મને અહેસાસ થયો કે આ બધું ખોટું છે બેટા. પરિવાર જોવાય, માલ મિલકત ન જોવાય. અને આના જેવો પરિવાર તને ક્યાંય નહીં મળે બેટા, ક્યાંય નહીં મળે.
અને બેટા, સુખ દુઃખ તો જિંદગીમાં આવ્યા જ કરવાના છે. એનો મતલબ એવો નથી કે આપણે આપણું સાસરું છોડીને પિયર આવતા રહે બેટા. અને કદાચ પિયરમાં હોનાની પાલખી હોય ને તો એ નકામી છે દીકરા. એટલે બેટા, તારું ઘર હાસવીને તું બેહી જા દીકરા.
વેવાય વેવાય, અમને માફ કરી દેજો. આ જાણતા અજાણતા અમારાથી તમને બે વેણ કહેવાય ગયા હોય, કડવા શબ્દ બોલાઈ ગયા હોય તો મોટું મોટું હૃદય રાખીને અમને માફ કરી દેજો. અને અમારી દીકરીને હવે અમે ક્યાંય નહીં લઈ જઈએ.
તારે જાવું છે શહેરમાં હવે?
જા બેટા, તારા સાસુ સસરાની માફી માંગી લે બેટા. હવે તારા સાચા મા બાપ ઈ છે. અમારું મોં ખોટું નહીં રાખતી.
જા બેન.
હા બા ને બાપુ, હું મારા પિયરથી હારે આવી ને તો મને ખબર નહોતી કે હારે જઈને હાહુ હારા હોય ને ઈ જ પછી હાસા માવતર કહેવાય. પણ મને એવી ખબર નહોતી પડતી, કેમ કે એવી શિખામણ કોઈ દી નહોતી મળી ને. એટલે મારી ભૂલ છે બા કે મેં તોસડા વેણેથી તમારી હારે વાત કરી. તમારી તો ઠીક, મેં મારા હારાનું માન નથી જાળવ્યું અને તોય તમે મને આ ઘરમાં રાખી, એ જ મોટો ઉપકાર છે તમારો.
બસ બેટા, જાજુ કઈ બોલવાની જરૂર નથી. હું તો તને દીકરી ગણીને જ આ ઘરમાં લાવી છું, પણ તું બહુ બની ગઈ હતી. પણ કઈ વાંધો નહીં, હવે બધું ભૂલી અને નવેસરથી જિંદગીની શરૂઆત કરો.
ઓલી કહેવત છે ને કે આ હવારનો ભૂલો પડેલો સાંજે ઘરે આવે ને તો એને ભૂલો ન કહેવાય. બરાબર ને વાઘજીભાઈ? હા, આપણો કિમિયો કામ કરી ગયો. કુમાર, હવે તો શાંતિ ને? હા, કારણ કે આ મારો બનાવી છે ને, આ સીધી આંગળીએ ઘી નીકળે એવો નથી.
એ પેલા આને પૂછો, ઈ મારી હારે બાદશાહ નહીં ને રોજ.
અરે આ કાળુભાઈ, ઓલું તમે કહેતા હતા એમ આપે મરી ગયો ને
લાઠી ન તૂટી.
હવે સા મૂક જા.
હા, હવે મૂકું છું હડેલા.